નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવેલા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલ દારૂ અંગે ચોંકાવનારો અહેવાલ, દર વર્ષે 30 લાખ લોકોના થાય છે મોત. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝર એટલે કે WHOએ મંગળવારે કહ્યું હતું કે દારૂના કારણે દર વર્ષે લગભગ 30 લાખ લોકો મૃત્યુ પામે છે. તે એમ પણ કહે છે કે તાજેતરના વર્ષોમાં મૃત્યુના દરમાં થોડો ઘટાડો થયો છે, પરંતુ તે અસ્વીકાર્ય છે કે ઊંચો રહે છે. મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે વિશ્વભરમાંથી 20માંથી એક મૃત્યુ દારૂના કારણે થાય છે. મિત્રો, ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે આલ્કોહોલ અને આરોગ્ય પર યુએન આરોગ્ય એજન્સી તાજેતરનો અહેવાલ જણાવે છે કે દર વર્ષે વિશ્વભરમાં લગભગ 20માંથી એક મૃત્યુ દારૂના કારણે થાય છે, જેમાં દારૂ પીને ડ્રાઇવિંગ, દારૂ સંબંધિત હિંસા અને દુરુપયોગ અને અન્ય રોગો અને વિકૃતિઓનો સમાવેશ થાય છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે અહેવાલમાં આવ્યું છે કે આલ્કોહોલના સેવનને કારણે 2019માં 2.6 મિલિયન મૃત્યુ થયા હતા. ઉપલબ્ધ તાજેતરના આંકડા તે વર્ષે વિશ્વભરમાં થયેલા મૃત્યુઆંકમાં 4.7% હિસ્સો છે. મિત્રો, તે કહે છે કે આ મૃત્યુમાંથી 3/4 પુરુષો હતા. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે WHOના ડાયરેક્ટર જનરલ ટેડ્રોસ અધ્યક્ષના ઘેબ્રેયસસે જણાવ્યું હતું કે મિત્રો, પદાર્થોના ઉપયોગ વ્યક્તિગત સ્વાસ્થ્યને ગંભીર રીતે નુકસાન પહોંચાડે છે. જી હા, ક્રોનિક રોગો માનસિક સ્વાસ્થ્યનું સ્થિતિ જોખમ વધારે છે મિત્રો, અને દુઃખદ રીતે વર્ષે લાખો મૃત્યુના કારણો બને છે. મિત્રો, તેમણે કહ્યું હતું કે 2010થી વિશ્વભરમાં આલ્કોહોલના સેવન અને તેનાથી થતા નુકસાનનો થોડો ઘટાડો થયો છે, પરંતુ આલ્કોહોલના ઉપયોગી થતા આરોગ્ય અને સામાજિક બોજ અસ્વીકાર્ય રીતે વધારે છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી કે તેમણે હાઇલાઇટ કહ્યું હતું કે યુવાનો અપ્રમાણસર અસરગ્રસ્ત અને WHOએ જણાવ્યું હતું કે 2019માં દારૂના કારણે મૃત્યુમાં સૌથી વધુ પ્રમાણ 13% 20થી 39 વર્ષના વયના લોકોમાં હતા. મિત્રો, આલ્કોહોલ પીવો એ યકૃતના સિરોસિસ અને કેટલાક કેન્સર સહિત અનેક સ્વાસ્થ્ય પરિસ્થિતિઓ સાથે સંકળાયેલું છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે અહેવાલમાં જાણવા મળ્યું હતું કે 2019માં થયેલા તમામ મૃત્યુઆંક અંદાજે 1.6 મિલિયન બિન ચેપી રોગોથી થયા હતા. તેમાંથી 4,74,000 કાર્ડિયોવાસ્ક્યુલર રોગો થાય, 4,01,000 કેન્સર અને 72,400 ટ્રાફિક અકસ્માતો અને સ્વ નુકસાન સહિતની ઈજાઓ થઈ હતી. મિત્રો, જેમાં 7,24,000 ટ્રાફિક અકસ્માતો અને સ્વ નુકસાન સહિતની ઈજાઓ થઈ હતી. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.